સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું મગદાળના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા, જે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ સ્વાદિષ્ટ બનશે, જે તમે બીજા ઢોકળા પણ ભૂલી જશો. તો આ રીતે એકવાર ઢોકળા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો મગની દાળના ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. મગની દાળના ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા એક કપ રવો લઈ લીધો છે, એ આપણે એક બાઉલમાં એડ કરી લઈશું અને એમાં એક કપ જેટલી આપણે મીડિયમ ખાટી છાશ એડ કરીશું. અહીંયા તમે દહીંનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા બાદ આપણો રવો છાશમાં જ સરસ રીતે પલળી ગયો છે. તો પછી આપણે જેટલું જોઈએ એટલું પાણી આપણે બાદમાં એડ કરીશું અને આને દસ મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. તો દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો રવો સરસ રીતે પલળી ગયો છે અને થોડોક થીક બની ગયો છે. તો હવે એમાં આપણે બીજી વસ્તુ એડ કરીશું. તો અહીંયા આપણે મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે. તો અહીંયા મેં એક મોટી મુઠ્ઠી જેટલી મગની દાળને બે કલાક પહેલાં ઠંડા પાણીમાં જ પલાળી હતી અને સરસ રીતે પલળી ગઈ છે. ઉપરનું ફોતરું પણ સરસ રીતે ઉતરી જાય છે. તો અહીંયા ફોતરાવાળી જ આપણે એડ કરીશું. અહીંયા આનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, તો એ આપણે એડ કરી લઈશું. અને એક ઝીણી કાપેલી ડુંગળી લીધી છે, એ આપણે એડ કરી લઈશું. લસણ અને આદુની પેસ્ટ લીધી છે અડધી ચમચી જેટલી, એ એડ કરી લઈશું. લીલા મરચાં લીધા છે ત્રણ મેં કાપેલા, અહીંયા મેં તીખા લીધા છે, તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે લીલી કોથમીરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે હાજર નહોતી એટલે મેં એડ નથી કરી. તો બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ અહીંયા હું એડ નથી કરતી. તો અહીંયા આપણું થોડુંક બેટર થોડુંક કઠણ લાગે છે, તો થોડુંક આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું બે ચમચી જેટલું થોડુંક પાણી એડ કરું છું.
તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું અને ઉપર આપણે ચમચી જેટલું પાણી એડ કરીશું. એક જ સાઈડ હલાવીને આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આને આપણે ગ્રીસ કરેલી ડીશમાં એડ કરી લઈશું અને સરસ રીતે આપણે થાળીમાં એને ફેલાવી લઈશું. અહીંયા હું એક જ ડીશ બનાવું છું, પણ તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો આને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા કડાઈમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે ડીશને મૂકી દેવાની છે અને ઉપરથી આપણે મરી પાવડર એડ કરીશું. અહીંયા તમને પસંદ હોય તો જ એડ કરો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઢાંકીને આપણે પંદર મિનિટ સુધી એને ચડવા દઈશું. તો પંદરથી સત્તર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ચેક કરી લઈએ. તો આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું અને દસ મિનિટ માટે આપણે એને ઠંડા થવા દઈશું. તો દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ઢોકળા આપણે સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો ઉપરથી આપણે થોડુંક સિંગ તેલ લગાવી લઈશું. સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તેલ લગાવી લીધા બાદ આપણે એને કટ કરી લઈશું. અહીંયા તમને જે રીતના પસંદ હોય નાના મોટી એ પ્રમાણે તમે કટ કરી શકો છો. તો કટ કરી લીધા બાદ આપણે એને એક ડીશમાં સર્વ કરી લેવાના છે. તો સરસ મજાના આપણા મગદાળના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. આપણે સરસ મજાના મગની દાળના ઢોકળા બનીને તૈયાર થયા છે. એકદમ સરસ મજાના જાળીદાર બન્યા છે. અને તમે સવારે ચા સાથે અથવા કોઈ પણ ચટણી સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે ને આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને અમારી ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.